ઓલી યાર વાત કરતા હતા એ કઈ છે?
કઈ?
ઓલી.
એ ઓલી રૂપારી.
તો મજા કરી હો, અમે છે ને મહાદેવના ભક્ત.
અમે છે ને હા, મહાદેવના ભક્ત. અમે બધી લવરી બાજુ પડતા જ નથી.
મહાદેવના ભક્ત યાર. સાચી વાત, સાચી વાત છે મિત્રો. પાર્ટ 2, કેમ કે પાર્ટ 1 શું ના મૂક્યો ખબર છે? આ વખતે છે ને મિત્રો પાછું Surprise આપવો છે મમ્મીને. અપાય?
મારી ઘરે આ વખતે નથી ખબર, મેં એમ કીધું વડોદરા ઉતરવાનો.
હા મિત્રો, વડોદરા ઉતરવાનું હતું, પણ હવે છે ને અમારા મનમાં એમ કે અહીંયા 4 વાગે છે ને સાયકલ ત્યાં પહોંચી જશે વડોદરા, પણ 4 વાગે તો છે ને આ સોમનાથ થી નીકળશે. 4 વાગે છે ને સોમનાથ થી નીકળશે. હવે
સોમનાથે આજે સવારે 6:30 સાયકલ લોડ થઈ.
હા, 6:30 કવર થાય, પછી તો માલગાડી કેવાય એટલે આવતા વાર લાગે. આ વખતે પણ મિત્રો અમે ઘરે Surprise આપવા છે, ઘરે કોઈને ખબર નથી. પણ હા, સાચું કહું તો હવે પહેલી વાર જે Surprise આપ્યું હતું ને એને જેવી મજા નહીં આવે.
હા, જેમ કે અત્યારે દિવસ ઓછા છે, થોડાક જ દિવસમાં છે. ત્યારે લોંગ ટાઈમ થઈ ગયો હતો, 15-20 દિવસ જેવું.
હા, અરે યાર, તો મારા મમ્મી હોય, મારો વાલો, મારો વાલો, આમ રાજી થઈ ગયા મારી મમ્મી તો. કઈ મિત્રો, આજે પણ જે રીલ શૂટ કરશું એ ટાઈપની. ઓકે, હા મિત્રો, હું છે ને મિત્રો જે રિયલ છે ને રિયલ એ જ બતાવીશ. એવું નહીં ચાલો હું પેલા મમ્મીને ફોન કરી દઈશ ને હું આવીશ ને તમે આમ કરજો ને, એવું બિલકુલ નહીં. ઓટો બોલું ને તો મહાદેવના કસમ. ચાલો ભાઈ, બાપા સીતારામ જો Katargam.
બાપા સીતારામ પતાર.
હા, કેટલા?
150.
નો પોય કેટલા 2 માં વહી જાય. 200 રૂપિયા થોડા અપાય?
હા, તો 2 દિવસમાં મફત થાય.
અપાય ભાઈ? એમને માની લો કે બસ હવે થોડીક લેટ થઈ હોત. અમે જયારે કેટલા વાગ્યા છે? 9 વાગ્યા ને, 9, 9:30, 9:30 અમે ઉતર્યા બરોબર. પછી હવે છે ને માની લો કે અમે 10 વાગે આવ્યા હોત તો બીઆરટીમાં બેસી જાય. સાહિલભાઈ નું મન તો હતું કે તું બીઆરટી.
હા, પણ બે અડધો કલાક બીઆરટી માં.
એલા ભાઈ, એટલી બધી કસ્તી હોઈ ગઈ છે થોડીક વધારે. શું કેવું ભાવિકભાઈ?
હા, એ તો
સુવિધા છે તો શું
હા, બાકી 200 રૂપિયા થોડા ભાઈ, 200 વાપરીએ નહીં.
150 ને.
હા,
અરે 200 રૂપિયા તમારે ચાઇનીઝ ખાવાનું મન છે ને, બે ચાઇનીઝ આવી જાય.
સાચી વાત, જાણી આવી જાય.
હેલો, આલુ પડે, આલુ પડે ખાતા.
ના ના, હવે પેલા ઘરે, હવે પેલા ઘરે જઈને મમ્મી નાથની ચા ને ભાખરી.
મોઢાય નથી વિસળાય, આલુ પૂરી ખાવી.
ફાઇનલ જો રિક્ષામાં છે ને 200 આપવા જ પડ્યા છે. એમ જો લાડ વાપરા, હવે બસ પાછા હું ફેર પડી ગયા. શું કેવું થાય ભાઈ?
એવું છે કે સસ્તામાં.
હા ભાઈ ને મંચુરિયન ના એના વૈયા ગયા.
હા, કઈ નહીં, ચાલો હવે જાય.
આલુ આલુ પડે ખાવા જાય. આલુ
ભાઈ તો કલે જાવ, અમે જો ફાઇનલ જો. હે તો મને ખબર તો મળી જ જશે.
વિસ્તાર નો કહેવાય. જવાય ખબર પડી જાય.
કઈ નહીં, ચાલો જાય. તો મિત્રો જો ઘણા દિવસો પછી જો ચા અને ભાખરી, ચાલો ખાઈ લઈ. પછી એવું લાગે ને તો કોલેજ પણ આંટો મારતું એક એન્ડ ખાતે પણ જવાનું છે. ચાલો ફટાફટ ખાઈ લઈ. ખાતે આવી ગયા છે. કોણ છે કોઈ? લાઈટ તો ચાલુ છે.
શું કે ભાઈબંધ?
બોલો બોલો.
હા, મોજમાં ને?
મોજમાં.
હા, તો વાંધો નહીં. બસ આજે હમણાં પધાર્યા છે. હા મેરો.
ક્યારે આવ્યો?
બસ આજે હમણાં પધાર્યા છે.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. એમાં કોઈ કારીગર આવ્યા નથી બીજા કોઈ?
રજા ઉપર શું થઈ ગયું?
બધા પિન્નુ કાકા, વાલા કાકા બધા.
ઓલા ખાતે છે.
કોણ કોણ છે?
હે?
કોણ કોણ છે?
બધા જ છે, ઓલા માથી છે.
પિન્ટુ ભાઈ તો પેલા હાથ સીટ ભરવા લાગી ગયો અહીંયા.
હા.
મોજમાં ને પહેરું.
બસ.
તો વાંધો નહીં.
હા, મારો ભાઈ, હા.
ભાઈ, બીજા બધા ક્યાં છે?
બસ બહાર ગયા છે.
અને કોઈ હો કાકા, હો મોહમ્મદ કાકા.
હા, મારો ભાઈ, હા.
તો મિત્રો, ફાઇનલી જો હિતભાઈ લઈને છે ને કારમાં આવ્યા હતા અને જતા હતા કોલેજ. કોલેજમાં પૂછ્યું હતું કે એક્ઝામ લેવું હોય ને તો શું કરવું પડે? એમ કહે કે આ બે સેમ કમ્પ્લીટ કરવા પડે. આ બે ક્યાં, એક સેમ ને આખું એફઆઈ કમ્પ્લીટ કરવું પડે.
કોઈ એફવાય.
તમારી શેર શેરીના કોલેજ વાળા મને લાગે પરાણે ભણાવશે એક 6 થી 6 મહિના. ઓકે રે સર, હિતભાઈ તમને છે સર?
આપણે ભાઈ સર છે નહીં, માસ્ટર ને પાસ કરવા જ કરે, બાકી આપણે બાપા સીતારામ.
અરે યાર, એમ ચાલો મિત્રો, હવે પાછા જઈએ ઘરે, જોઈએ શું કરીએ શું નથી કરતા. શું કેવું હિતભાઈ? ભાઈ તો વાળી દો મારા મમ્મી. જો મમ્મી, શું બનાવો છો?
બનાવ્યા, ભાત બનાવ્યા, કઢી બનાવી.
ભાત બતાવો તો, ખોલો તો ભાત, ખોલો તો.
શાક, રોટલી. ભાત બનાવ્યા, રોટલી બનાવી.
ભાત, રોટલી, શાક શેનું છે?
શાક ફુલેવર બટેકાનું.
ફુલેવર બટાકાનું. બીજું?
રોટલી.
છાશ છે કે?
છાશ પણ છે.
તો વાંધો નહીં. ના, બમણી નથી.
અહીંયા છે.
હા.
એમાં જે
અચ્છા, હજી ફેરવવાનું બાકી છે. ચાલો મિત્રો, હાલમાં જો 2 વાગી. મિત્રો, આવતીકાલે પાછું વડોદરા જવું પડશે સાયકલ લેવા. ઓકે. તો હે મિત્ર તથા મિત્રાણીઓ, આજે મયંકભાઈ 500 રૂપિયાનું કામ કરી નાખ્યું છે, તો આજ રાતની ઢોસાની પાર્ટી એની છે. હું કેવું હર્ષિલભાઈ?
હોય જ ને.
રમેશભાઈ પણ જો થેટું ભરે છે, ત્યાં નામ જ લેવાય એવું. તો ખાધે ઘરે આવ્યા ને, હાલો ચા અને ચા ને દૂધ. જો મિત્રો, કોકો દૂધ એટલે પ્રોપર દૂધ ન નાખી, ખાલી આમ સ્વાદ પડતી. તો ચાલો, ચા છે ને, હું મારી રીતે જેટલું ચા જોઈને એટલું નાખું. બસ નહીં. આ મિતભાઈ ની મુલાકાત થઈ ને આપણને ખબર પડે કે મિતભાઈ નો ટાટિયો માંગ્યો છે. ક્યાં બતાવો મિતભાઈ, દેખાય છે? હા, લો મિત્રો, દેખાણું. મિતભાઈ નો ટાટિયો માંગ્યો છે ને હવે સૌથી પહેલા છે ને આ ઝારખંડ નો પાવડો લેવા લાટ એ જાણ તે આશ્રમ. ઓકે, તો પેલા તો પેટ્રોલ ભરવા ગયા હતા, ફૂલ થઈ ગયું છે રાખી આપડી. ચાલો હવે છે ને જઈ આશ્રમ, ઝારખંડ નો પાવડો લેવા. હો કે અમિતભાઈ? જાઓ, હાલો આપણે. ઓય પ્રિયાભાઈ આવ્યા. ઓકે ભાઈ, ભાઈ મોજમાં ને? એલા ભાઈ, આ તો લોક ચાલુ કરો, પૂરો કરવો પડશે ને.
લાવો પાવડર લાવો, આઈબ્રો નો પાવડર.
બસ ચાલે.
શું કરે? પંજી મારવા આવ્યો છો?
આટો મારવા.
આટો મારવા. મિત્રો, અત્યારે ઓલમોસ્ટ 8:15 થઈ ગયા છે અને આપણી સાથે જો વિષ્ણુ છે, વિષ્ણુ ખાસ ભાઈબંધ હો આપણો. હા, ચાલો, એને કઈ કામ છે, ચાલો ત્યાં જઈએ, એને કામ બતાવીએ. ચાલો.